સાદા તોડિયા પાંજરા વાળા હાકડેથી ભાંગ છૂટ્યા ભાંગ બોલી ગામડામાં થીએ હાક બાંગ. જટાસિંહ જમ જાળા બછૂટા પેનાગ જાણે કટા આસમાન કે ફૂટા જમીતા.
આ બધા જે સપાખરા છે, જાત કમાણી કરીને ખાય ઈ સિંહની જાત, જાત કમાણી કરીને ખાય ઈ સિંહની જાત, ભૂખ્યો રે પણ ખડ ના ખાય ઈ સિંહની જાત. મેઘલી રાતે અમે એને માર્ગ દેતા જોયો છે, પણ જેના અંધારામાં ઓળખાય ઈ સિંહની જાત.
મેઘલી રાતે માર્ગ દેતા અમે જોયો છે, પણ અંધારે એના શીલ ઓળખાય ઈ સિંહની જાત. અને મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભરે, મર્યા પછીનો માલ ઈ તો ગોલણ ગાડા ભરે, પણ જીવતા જેનું બાવડું ન જલાય ઈ સિંહની જાત.
અને પછી એવા સિંહો મળ્યા છે ત્યારે હા તો
સાદા તોડિયા પાંજરા વાળા હાકડેથી ભાગ છૂટ્યા ભાગ બોલી ગામડામાં થી હાક બાગ. જટાસિંહ જમ જાડા બછૂટા પેનાગ જાણે કટા આસમાન ફૂટા જમીતા. જાડા ફાડા તેગ વાળા પરદે કાળા વેર જાગ્યા પાડી વાડ્યા રંગ્યા ગાળા રંગ તાળા દૂર ફોગાડા ઉઠેડા વાહે વાદળો રા દોડ પડે પડે તારી બંદૂકારી વાગ્યા રણ દૂર વાગ્યા રણ દૂર વાગ્યા રણ દૂર. ઠેકાણા ધણકી કડી ઠણકી પાખરા કણી ધણકી ઝરત નખાતો ઉઠિયા જોતાર કણકી ઉઠિયા રોંગા રણકી સિંધવા રાગ રણકી મામલા હોરા મારે માર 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 માર.
અને ઈ હિન્દુસ્તાનનો મહારાણા પ્રતાપ છે, જેથી અકબરની કચેરીની અંદર સડપ સડપ ડગલા દીધા. તેથી અકબર બોલ્યો છે કે મને સલામ કર. તેથી પોળા હિન્દુસ્તાનનો બાદશાહ મહારાણા પ્રતાપ બોલ્યો છે કે આ રાણો તો ના નમે, આ રાણાની પાઘે ના નમે ભલામણા. અને ઈ રાણાને યાદ કરવો હોય ત્યારે
લડે હલ્દી મેદાન માથે યમનોની ફૌજ હામે વારો વારે હાલ્યા સાઈ મુગલોની ફૌજ માથે એકલો કાટક્યો રાણો,
લડે હલ્દી મેદાન માટે યવનોની ફૌજ સામે વારવાને હાલે શાહી મોગલોની ફૌજ માથે એકલો કાટકો રાણો.
એકલો કાટક્યો રાણો, એકલો એકતા વિના તોપુના મંડાણ માંડ્યા રાજપૂતની ફૌજ માથે તોય લડ્યા નર પ્રતાપ મહાદેવ નામ તાજ. હર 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 હર. જંગમાં ઘેરિયા રાણા સંગ તારે ઝાલા રાણા ધરી તલવાર તેથી રાખિયા નિશાન રાણા. જંગમાં ઘેરિયા રાણા સંગે તારે ઝાલા રાણા માથે ધરી તાજ તેથી રાખિયા નિશાન રાણા. તારી તલવાર મહારાણા વાળી કરી માર આવી થયા મુગલોની માથે ઝાલા માર. ભેળા લીધા ભેરુ રાણા હલ્દી સંગ્રામ કાજે કરવાના છૂટા બાણ જાણે મેઘ ના મંડાણ.
મચિયા તે હાહાકાર, હાવજોની પડી તાણ, લડવાને લાગે સુરા બાવીસ રે હજાર. મહાભારતના યુદ્ધમાં અઢાર લાખ મહામાનવના ગમનસાણ યુદ્ધમાં કૃષ્ણ પરમાત્માના હાથમાં અર્જુનના ઘોડાની લગામ હોય અને સામે પક્ષે ગુરુ દ્રોણ, પિતામહ ભીષ્મ, દુશાસન, દુર્યોધન, કર્ણ, અશ્વત્થામા જેવા યોદ્ધા હોય અને ઈ બરોબર કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન કૃષ્ણ નારાયણ છે એ અઢાર લાખની ફૌજની વચોવચ આવી અને ઊભો રહે સાહેબ, ત્યારે કેવું ચિત્ર લાગે? ઘોડા પારથા રચાયા ખેલ, કૌરવ વાળા પાંડવ વાળા કર્ણ પાર થારા જોતો હું આપણને કાળ પણ રટકારી યાર પારી આસમાન લાગા પતંગા ધડકા લાગા ટાકિયા કૌરવા બાણે પડી માથે મેઘ ધારા છૂટા બાણ પાર થાળા કરા સમૂહ જટાસુર ધીર ઠાર ઠાર વીર રસ જાગ્યા રોપિયા કરણે ભાગે ધાગે ધાગારો કોદંડ છૂટિયા ભુજ દંડ ધરી ગોપિયા ને ભ્રમણ ધણેણા આયા પોર હણા બાણ હટાયા પાર્થ રતા ભલ તારા દિયા હરી પુત્ર સુર જારા થારા આથા કે ઢાકિયા કૌરવો બાણે પડી માથે મેઘ ધારા છૂટા બાણ પાર થારા આકરા સમૂહ જટાસુર ઢીર ઠાર ઠાર વીર રસ જાગ્યા રોપિયા કરણે ભાગે ધાગે ધાગારો કોદંડ છૂટી બાણ કોદંડ છૂટિયા ભુજ દંડ ધરી ગોપિયા ને ભ્રમણ ધણેણા આયા પોર હણા બાણ હટાયા પાર્થ રટા ભલ તારા દિયા હરી પુત્ર સુર ચારા થારા આથા કે પ્રમાણ. ભલી વાટારી કટારી લાટા એતાદી ભડાકા બાણ સફારી કટારી માહે હોમ તે સંગ્રામ હેમ જરી નિસરી વનારી સાત વાકા હિયા હટા પિયા માગે થારી ધારી નામ ધારી નામ. અટી અટી આંખ રાખી જમ ધટી કટી માર ફોસટી સાત્રવા હૈયા રાખવા ધરમ બબોળી રતમા તકી કંગોળી સી કટી બાર હોળી રમે પાર સારી નિસરી હરામ. અષાઢી બીજલી જાણે ઉતરી સી અણી મેર સોમ તડાક સોમ તડાક તડાક. અષાઢી બીજલી જાણે ઉતરી સી અણી મેર મણી હીરા કણી જાણે રખાણે સમ્રાટ જાણીએ હું જાણણી બેઠી જમસાણી માં હેમર જાણીએ કરી સાહજાદી હાથ કરી ઓકી અખિયાતી અણી ભાત નથી કણી જરી જાણી અવતરી જુએ જગ જગ સાત્ર વકા હિયા બીજુ સોસરી કડી તને સા ઈસરી મિસરી કેને તીસરી કિયા ઈસરી મિસરી કેને તીસરી કિયા.
છેલ્લે ગૌ માતા માટે જ્યારે આવું સરસ આયોજન કર્યું હોય ત્યારે ગૌ માતા માટે મારી લખેલી એક કવિતા અહીં રજૂ કરું છું. મેં લખેલી કવિતા છે, મારી રચના છે ગાયો માટે. સાંભળ કે ગાયો મને તમને શું કહે છે સાહેબ? સાંભળ મારા સંતાન, કા ગૌ માતા હેરાન. સાંભળ મારા સંતાન, કા ગૌ માતા હેરાન. કારણ સૌને પાયું દૂધ એટલે માની માં કહેવાણી. પૂરો થઈ ગયો સ્વાર્થ પછી કસાઈને વેચાણી. અરે ગુણ નગુણા માનવને દે, સતબુદ્ધિને શાન. સાંભળ મારા સંતાન, કા ગૌ માતા હેરાન છે. ગાયો રઝળતી થઈ, ભારતની ગાયો રઝળતી થઈ. સાંભળ મારા કાળિયા ઠાકર, તારી ગાવડી દુખી થઈ. વેણું વગાડી ગોકુળમાં મને ચરાવતો નંદલાલ, તું ગયો તારા ધામમાં, હવે બુરા થયા મારા હાલ. કૃષ્ણ પરમાત્માને ગાયું એમ કે છે, વેણું વગાડી ગોકુળમાં મને ચરાવતો નંદલાલ, તું ગયો તારા ધામમાં, હવે બુરા થયા મારા હાલ. મારા સંતાનોને કેવા સન્માન મળતા હતા હે મારા સંતાનને. ગાય માતા એમ કે છે કે પોઠિયો બળદ શિવનું વાહન, સુરભીનું સંતાન. પોઠિયો બળદ શિવનું વાહન, સુરભીનું સંતાન. હવે આખલા થઈને આથડે છે, હવે રથ્યું નથી રહ્યું એનું માન. સાંભળ મારા સંતાન, કાં ગૌ માતા હેરાન. હવે હવે નથી રહ્યું એનું માન. અને વાછડા મારા વિદેશમાં હવે બીફના નામે વેચાય. ગાય માતા એમ કે છે, ગાયના માંસને અંગ્રેજીમાં બીફ શબ્દ વાપરવામાં આવે છે કે વાછડા મારા વિદેશમાં હવે બીફના નામે વેચાય. માત કહે એના બેટડાને દુનિયાના લોકો ખાય. અને કાગળ ડૂચા અને કચરો ખાતી વળી માતા કહે સૌ કોઈ. કાગળ ડૂચા અને કચરો ખાતી વળી માતા કહે સૌ કોઈ. આ દીપક કે મારી આંખમાં આહુડા ગાયના દુઃખોને જોઈ. આ દીપક કે મારી આંખમાં આહુડા ગાયના દુઃખોને જોઈ. કસાઈ લઈ ગયા કાપવા અને મને મારે ચાબુકના માર. અહીંથી લઈ જાય સાહેબ કસાઈ ગાયને, તો ગાય શું કે કે કસાઈ લઈ ગયા કાપવા, મને મારે ચાબુકના માર. ચાબુકના માર મારવામાં આવે ગાયની માથે, મને મારે ચાબુકના માર, ભૂખી તરસી હું લટકતી. સાહેબ, એ ગાયને ચામડું ઉતારવા માટે એ માંસને ગમે તે એની પ્રક્રિયા હોય, ભૂખી અને તરસી ગાયને સાહેબ લટકાડી દેવામાં આવે. સાહેબ, અને ચચાર દિવસ સુધી ભૂખી તરસી ગાયને લટકાડી અને જીવતી ગાયના ચામડા ચીરવામાં આવતા હોય ત્યારે ગાય માતા એમ કહે છે કે કસાઈ લઈ ગયા કાપવા, મને મારે ચાબુકના માર, ભૂખી તરસી હું લટકતી, મારે માથે રેડે ઉકળતી ધાર. ઉકળતું ગરમ ગરમ પાણી રેડે ને ત્યારે એ ચામડા સાહેબ નીતરતા હોય. અને ગાય માતા માટે જેને બલિદાન દીધા એ પાદરે પાદરે પાડિયા ઊભા છે. એ પાડિયા શું કે કે પાદર ઊભા પાડિયા આજ મનો મન મૂંઝાય. પાદરમાં જે પાડિયા ઊભા છે અને આ વેદના થાય છે અંદરથી. પાદર ઊભા પાડિયા આજ મનો મન મૂંઝાય, કારણ જેને કાજે દીધા માથડા એવી ગાયો રોજ કપાય, જેને કાજે દીધા માથડા એવી ગાયો રોજ કપાય. અરે વીત વીર ભાથીજી ક્યાં ગયા અને ક્યાં ગયા ઈ વછરાજ? વીર ભાથીજી ક્યાં ગયા અને ક્યાં ગયા ઈ વછરાજ? અરે મંગળ ફેરા અધૂરા મેલીને જે લડ્યા અમારે કાજ. છેલ્લે એક પ્રસંગ, એમાં મેં મારું થોડું અંબોર્યું છે. પ્રસંગ બહુ જૂનો છે પણ એમાં મારું પોતાનું મટીરિયલ એની અંદર અંબોર્યું છે. પ્રસંગ બહુ જૂનો છે. ગામના પાદરમાં પાળીઓ છે, સવારનો પોર છે, પનિહારીઓ પાણી ભરી રહી છે, કોઈ બાઈ લુગડા ધોઈ રહી છે, અને એમાં એક કવિ નીકળ્યો. બાજુમાં પાળીઓ છે, નાની દીકરી હતી. દીકરીએ પાળિયાની માથે આમ ઓઢણી ઉડાડી દીધી. કવિ આ દ્રશ્ય જોયું એટલે કવિ એ દીકરીને કહે છે કે બેટા, ત્યાં પાળિયા માથે ઓઢણી ઓઢાડી, તને ખબર છે આ શું વસ્તુ છે? કે ના દાદા, હું કાંઈ જાણતી નથી. તો બેટા, જે ધરા માટે, ગાયો માટે, ધર્મ માટે ખપી ગયા હોય ને એનો પાળિયો છે, એની માથે તે ઓઢણી ઓઢાડી. અને ત્યારે કવિ પાળિયાને પ્રશ્ન પૂછે છે કે આજ પૂછું તને પાળિયા, તારા દલડા કેરી વાત, પાદરમાં તું કેમ ખોડાણો અને સિંધુડો રંગ તને શું કામ ચડે છે? અને ત્યારે પાળિયો જવાબ આપે છે કે ધડ ધીંગાણે અને માથા મહાણે અને જેદી વાગ્યા તા બુંગિયા ઢોલ, તેદી અમે આએ ખોડાણા અને સિંધુડા રંગે રંગાણા. હે કે મંગળ ફેરા ફરી રહ્યા હતા અને અમારા કાને અવાજ પડ્યો કે બચાવી લે ગાવડિયુંને, બચાવી લે માવડિયુંને, બચાવી લે હિન્દુત્વ ધર્મને બચાવી લે. અને તેથી મંગળ ફેરા અધૂરા મેલી અને અમે ગાવડિયુંની વારે ચડ્યા હતા અને લડતા લડતા વીર ગતિ પ્રાપ્ત કરી હતી. તેથી અમે આ ખોડાણા અને સિંધુડા રંગે રંગાણા. અને ત્યારે કવિ એમ કહે છે કે બધું બરાબર છે, તમે ગાયોની વારે મંગળ ફેરા અધૂરા મેલ્યા, તમે ગાયો માટે થઈ અને ખપી ગયા, બધી વાત બરાબર છે, પણ આ દીકરીએ ઓઢણી ઓઢાણી એનું શું કારણ છે? અને ત્યારે પાળીઓ જે જવાબ આપે છે, આય મારું મટીરિયલ આવે હો.
ભાળીઓ જવાબ આપે છે કે સાંભળો કવિરાજ, જે ગાયો માટે થઈ અને આ ગામમાં અમે પરણવા આવ્યા હતા અને અમારા કાને અવાજ પડ્યો ગાવડીઓને બચાવવાનો, મંગળ ફેરા અધૂરા મેલી અમે લડવા ગયા, અમે વીર ગતિ પ્રાપ્ત કરી. જે ગાયો માટે અમે અમારા પ્રાણ દઈ દીધા ને એ જ ગાયોના ખટારા ભરી ભરીને અહીંથી નીકળે છે ને એ અમે જોઈ નથી શકતા. અને સાંભળો કવિરાજ, જે દેશના વૃદ્ધો લાચાર હોય, જે દેશના વૃદ્ધો લાચાર હોય, જુવાની દિશાહીન હોય, માતાઓ મહત્વ વગરની હોય, દીકરીઓ દિગંબર થવા માટે તરસતી હોય, વેપારીઓ લોભી હોય, પૈસો પરમેશ્વર હોય, પરમેશ્વર પથ્થર હોય અને નેતાઓ નિર્લજ હોય. કેવા નેતાઓ કે બિચ્છુ કા ડંખ, સાપ કા જહર, લોમડે કી ચાલાકી, ગિરગિટ કા રંગ, કુત્તે કી દુમ, ગધે કી પૂંછ, કૌવે કી કાઉ કાઉ, और इन सब चीजों को मिलाकर उस पे भर दो रेता, तब जाके पैदा होगा इस देश का एक दल बदलू नेता। આવા નેતા હોય, હિજડી સરકાર હોય જે દેવનાર જેવા કતલખાના બંધ ન કરાવી શકતી હોય, ત્યારે આવી પજાના મોઢા જોવાને એના કરતા દીકરીએ મને ઓઢણી ઓઢાડીની બરાબર છે. આજે અમારે નમાલી પ્રજાના મોઢા નથી જોવા, આજે અમારે લાજ કાઢવી છે સાહેબ. આ ગાયોની વાતો છે. કાર્યક્રમને આપણે પૂર્ણાહુતિ તરફ લઈ જઈએ. હમણાં ફિલ્મ આવ્યું છાવા. સાહેબ, બે હજાર ચૌદ પછી સનાતનનો સૂર્ય મધ્યાને તપવા માંડ્યો છે. નહીતર બોલિવૂડની બધી ફિલ્મો તમે જુઓ તો એની અંદર પાલવી પાદરીને હારા બતાયા હોય, મૌલવીને હારા ને સજ્જન માણસ બતાયા હોય, બ્રાહ્મણને પૂજારીને મંદિરમાંથી દાગીનાની ચોરી કરતો બતાવવામાં આવે, સંતને બળાત્કારી બતાવવામાં આવે. અત્યાર સુધી આવી જ ફિલ્મો આવી અને છતાં આપણે એ ફિલ્મો બહે બહે ત્રણસો ત્રણસો રૂપિયા ખર્ચી અને જોઈ, કારણ કે આપણને એના ષડયંત્રની જાણ નહોતી, આપણને ખબર નહોતી કે આ જે ડાયરેક્ટરો છે એના લેખક છે એ સલીમ અને જાવેદ છે, જે એની વિચારધારા આપણી ઉપર થોપી દેવા માંગે છે. એટલે આપણે પણ ભોળા ભાવે અજાણતાથી એ ફિલ્મો જોઈ. આપણને ખબર નહોતી કે આપણા ધર્મને કેટલો બદનામ, શિવજીને પેલા પીકેની પીકે એની પાછળ દોડતો હોય આવું બતાવવામાં આવે. કેટલી સાહેબ એક એક ચિત્ર તમે જુઓ ને, હવે હવે વિચારો તો ખબર પડે કે આ આખે આખું ષડયંત્ર હતું સાહેબ. ત્યારે આપણને જગાડવા માટે જ્યારે આ છાવા નામની ફિલ્મ જે શિવાજીના દીકરા ઉપર ફિલ્માવવામાં આવી સાહેબ. શિવાજીના દીકરા, આજે આપણે આ સરસ પ્રતિષ્ઠાઓ ઉજવીએ, આવા સરસ પ્રસંગો કરી શકીએ, એની પાછળ સંભાજી જેવા કેટલાય વીરોનું બલિદાન છુપાયેલું છે સાહેબ. એ શિવાજીના દીકરાને છાવા ફિલ્મ તમે જોયું હોય તો સાહેબ, એ ઔરંગઝેબ એક જ પ્રશ્ન પૂછતો હતો કે ખાલી તું અમારો ધર્મ કબૂલ કરી લે, ઇસ્લામ કબૂલ કરી લે, હે હિન્દુ ધર્મ છોડી અમારા ધર્મમાં આવી જા. અને શિવાજીનો છોકરો સાહેબ મચક નતો આપતો, શિવાજીનો દીકરો, અને પછી એના નખને ઉતેડી દેવામાં આવે, છતાં પણ શિવાજીનો છોક દીકરો જે સંભાજી છે એ મચક ન આપે, આંગળીઓ કાપી નાખવામાં આવે, ઉઝરડા જે થયેલા હોય એની ઉપર મીઠું ભભરાવવામાં આવે, અને છેલ્લે સાહેબ એની આંખો ફોડી દેવામાં આવે. અને પ્રશ્ન ખાલી એ જ પૂછતો હતો કે અમારો ધર્મ કબૂલ કરી લે. અને સાહેબ ત્યારે એ શિવાજીના દીકરાએ ધર્મ કબૂલ ન કર્યો ને એટલા માટે આપણે આ પ્રસંગો ઉજવી શકીએ છીએ, નહીતર આ પ્રસંગો ન ઉજવી શકો સાહેબ. બેતાલીસ દિવસે એ સંભાજીને બેતાલીસ દિવસ સુધી યાતનાઓ આપવામાં આવી હતી. ઇતિહાસ વાંચવો હોય તો વાંચી લેવાની છૂટ. બેતાલીસ દિવસ સુધી એને યાતનાઓ સહન કરી બેતાલીસમાં દિવસે એનું મૃત્યુ થયું હતું સાહેબ. એને જો ધર્મ બદલ્યો હોત ને તો આજે આપણી પરિસ્થિતિ કંઈક જુદી હોત સાહેબ. કારણ કે આજે ઔરંગઝેબ કેવો ક્રૂર હતો. કવિ ભૂષણ લખે છે કે કુંભકર્ણ અસુર અવતારી ઔરંગઝેબ, કીની કત્લ મથુરા દુહાઈ ફેરી રબ કી, અને તોડ દાલે દેવ દેવી શહર મહલ્લા વાકે. એક એક દેવી દેવતાના મંદિરને એને ખંડિત કરી નાખ્યા હતા. તોડ દાલે દેવ દેવી શહર મોહલ્લા વાકે, અને લાખન તુરક કીએ છૂટી ગઈ તબકી. લાખો લોકોને એને મુસલમાન બનાવી દીધા હતા. અને ભૂષણ ભનંત ભાગ્યો કાશીપતિ વિશ્વનાથ. કાશીપતિ વિશ્વનાથને જેને ખંડિત કર્યો હોય પછી બીજા મંદિરોને તો હાલત શું હશે સાહેબ? ભૂષણ ભનંત ભાગ્યો કાશીપતિ વિશ્વનાથ, ઓર કોણ ગિનતી મેં ભૂલી ગતિ ભવ કી. આવો ક્રૂર બાદશાહ હતો અને એની સામે સાહેબ શિવાજીના દીકરાએ જંગ માંડ્યો હોય ત્યારે આ ધર્મ બચ્યો છે. એવા કેટલાય વીરોએ સાહેબ બલિદાન દીધા છે ત્યારે આ ધર્મ બચ્યો છે. અને એવી સનાતન પરંપરાની જાળવણી, સનાતનના મૂળમાં ગાય છે, ગાય બચશે તો સનાતન બચશે. અને જાળવવાનું જે કાર્ય કરી રહી છે તમામ સમિતિની સમિતિને અને તમામ યુવાનોના માતા પિતાને દીપક જોશીના.